સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બીલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આ તારીખ છે છ દસ બે હજાર ચોવીસ ને રવિવાર. આસો સુદ ત્રીજ તિથિ છે અને ચોથ પણ છે. આજે ચોથા નોરતાની બધાને ઘણી ઘણી શુભકામના. આજના દિવસે વિનાયક ચોથ તરીકે ઓળખવામાં આવે છે. આજના દિવસને આજે માતાની ઉપાસના આરાધના કરવાનો ઉત્તમ દિવસ છે. રવિવાર છે. આજે માને કેસરી કલરના કપડાં અર્પણ કરવા જોઈએ, કેસરી કલરના ફૂલ અર્પણ કરવા જોઈએ. આજે ખાસ કરીને માતાજીને સોપારી અર્પણ કરવાનું બહુ મહત્વ છે. સોપારીનું નૈવેદ્ય. તો માને આ સોપારી અર્પણ કરો છો તો પછી એ સોપારી પ્રસાદ તરીકે લઈ શકાય છે, તોડીને ખાઈ શકાય છે, અથવા તો પછી તમે એને નદીમાં વિસર્જન કરી શકો છો. આજે માં કુષ્માંડાની ઉપાસના આરાધના કરવાનું બહુ મહત્વ હોય છે. માતાજીને આજે કેસરી કલરના વસ્ત્ર વગેરે પહેરાવી શણગાર કરવો જોઈએ, એનાથી માં ખૂબ પ્રસન્ન થાય છે. કુષ્માંડા માતાજી કળશ સાથે જ બિરાજમાન છે, એટલે એમને કૃપા પ્રાપ્તિથી મંગળનો જે પ્રભાવ છે તે ખૂબ તીવ્ર થતો હોય છે, ઘણો શુભ બનતો હોય છે. માતાજીને આજે સોપારી અર્પણ કરવાથી ઘરમાં માંગલિક પ્રસંગો પણ આવતા હોય છે. ચોક્કસ માને આજે ઉપાસના આરાધના કરજો. એમ આજે રવિવાર છે એટલે ગરબા રમવા જશો જ. ગઈકાલે આખી રાત રમ્યા હશો, શનિવારને રવિવારની રજાના હિસાબે આજનું પણ બહુ જ મહત્વ છે. આજે ભગવાન સૂર્યનારાયણને પણ પાણીનો અર્ઘ્ય આપો છો ત્યારે કરણના ફૂલ નાખી સવારમાં પાણીનો અર્ઘ્ય આપવાથી ભગવાન સૂર્યનારાયણ પણ ખૂબ પ્રસન્ન થતા હોય છે. માં આદ્ય શક્તિ જે છે એનું રહેવાનું બ્રહ્માંડમાં છે, એનું કોઈ સ્થાન નથી. આખા બ્રહ્માંડમાં માં વિચરણ કરતી હોય છે. શક્તિ છે, શક્તિ કોઈ દિવસ કોઈ જગ્યાએ અટકતી નથી. શક્તિ દરેક જગ્યા પર પોતાનું સ્થાન બદલ કરતી રહેતી હોય છે, વિચરણ કરતી રહેતી હોય છે. આજે સૂર્યનારાયણ ભગવાન પણ એક ગતિમાન દેવ છે, જે નિત્ય સમયને સાથે ચાલતા રહેતા હોય છે. એવો આજનો દિવસ છે. તો બધાની પર ભગવાન સૂર્યનારાયણની અને કુષ્માંડા માતાની પરમ કૃપા થાય, ઘરમાં સારા પ્રસંગો આવે એવી હું માતાજીને પ્રાર્થના કરું છું. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે ત્રીજ. આ ત્રીજ તિથિ આજે સવારે સાત ને પચાસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની ચોથી તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે વિશાખા. વિશાખા નક્ષત્ર ઘણું શુભ છે. આજે સવારે આખો દિવસ રહેશે. વિશાખા નક્ષત્ર આવતીકાલે સવારે અગિયાર મિનિટે પૂર્ણ થશે. પરંતુ વિશાખા નક્ષત્ર અંદર જેનો જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી. વિશાખા નક્ષત્રમાં કોઈ પણ કાર્યનો આરંભ કરવો ઉત્તમ ગણાતો હોય છે, પરંતુ એમાં જ્યારે જન્મ થાય છે તમારો ત્યારે એની પૂજા કરી લેવી યોગ્ય ગણાય, કારણ કે વિશાખા નક્ષત્રમાં જે જન્મે છે એ પોતાનો અને પોતાના પિતાના ધનનો નાશ કરનાર બનતા હોય છે. આજે જે બાળકનો જન્મ થાય છે અને યોગ ગણાય છે વિષકુંભ. આ વિષકુંભ યોગ આજે સવારે પાંચ ને બાવીસ મિનિટે શરૂ થઈ આવતીકાલે સવારે છ ને આઠ મિનિટે પૂર્ણ થઈ જાય. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે ગર. આ ગર કરણ આજે સવારે સાત ને પચાસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો વર્ણિત કરણ ગણાશે. મિત્રો, હું રોજ જ સંકલ્પ મૂકું છું, તમે ઘરે માતાજીની રોજ પૂજા કરતા હોય તો એ સંકલ્પ કરીને કરશો તો કાર્યમાં સિદ્ધિ મળશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે તુલા. આ તુલા રાશિનો અક્ષર આવે છે ર ને તો તુલા રાશિનો સ્વામી શુક્ર છે. મિત્રો, આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય એ બધાની તુલા રાશિ ગણાશે, પરંતુ આજે સાંજે પાંચ ને ચોત્રીસ મિનિટે તુલા રાશિ પૂર્ણ થઈ જાય છે. આજે સાંજે પાંચ ને ચોત્રીસ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની વૃશ્ચિક રાશિ ગણાશે. વૃશ્ચિક રાશિનો અક્ષર આવે છે ન ને ય. વૃશ્ચિક રાશિનો સ્વામી મંગળ છે. આજે સાંજે પાંચ ને ચોત્રીસ થી લઈ નવ તારીખે સવારે ચાર ને નવ મિનિટ સુધીમાં જે કોઈ બાળકોના જન્મ થશે બધાની રાશિ વૃશ્ચિક ગણાશે. આ રાશિ, તિથિ, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં તમારો જ્યારે જન્મ થાય છે તો તમારા જીવનની અંદર એ રીતની ઘટનાઓ ઘટિત થતી હોય છે, શુભ અશુભ, પરંતુ એનું પૂજન કરી લેવામાં આવે તો શુભમાં વધારે ફાયદો થશે અને અશુભ હશે તો તે દોષ નિવારણ થઈ તમને જીવનમાં સરળતાથી સફળતાઓ મળતી હોય છે. તો ચોક્કસ વ્યવસ્થિત રીતે એની પૂજા કરી લેવી જોઈએ. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રની વર્ષગાંઠ હોય, મેરેજ એનિવર્સરી હોય, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સ્વામિનારાયણ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે સવારમાં ઉઠી આજે સૌથી પહેલા સુકન કરી લેજો. જો આજે સુકન કર્યું હશે તો આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યાએ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, આજે કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈને ઓપરેશન હોય, કોઈને ડિલિવરી હોય, આજે કોઈની સગાઈ હોઈ શકે, આજે કોઈની છઠ્ઠી પણ હોઈ શકે, આવા કોઈ પણ કાર્ય કરી રહ્યા તો એ બધા જ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એ માતાના ચરણોમાં પ્રાર્થના સાથે વંદન કરું છું. પરંતુ આજના દિવસે આવું કોઈ પણ કાર્ય કરવા જઈ રહ્યા છો તમે, તો એ કાર્ય કરતા પહેલા આજનું સુકન કરી લેજો તો ઘણું શુભ ફળ પ્રાપ્ત થશે અને સરળતાથી સફળતા મળશે. આજે આમ તો રવિવાર છે એટલે ઘરેથી નીકળો છો તો પિતાને વંદન કરીને જવું જોઈએ અથવા પિતા સમાન વ્યક્તિને વંદન કરીને જવું જોઈએ. જો પિતા ન હોય, પિતા સમાન કોઈ વ્યક્તિ પણ ન હોય તો પિતૃના ફોટાને વંદન કરીને જાઓ. ઘરમાં દેવસ્થાનમાં પગે લાગો. ભગવાનને રોજ જ્યારે પણ નીકળો છો ઘરે કોઈ પણ કામ કરવા માટે તો દેવસ્થાનમાં વંદન કરીને જાઓ. આ એક જગ્યા એવી છે કે ત્યાં આરાધના ઉપાસના આપણી નિત્ય ચાલતી હોય. દરેક જણાએ ત્યાં પોતાના ઘરમાં જે દેવસ્થાન છે એ રોજ બેસી અને કંઈ ને કંઈ મંત્ર જાપ કરવા જોઈએ, જેથી કરીને ઘરનું વાતાવરણ પણ શુદ્ધ રહે અને દેવોનું હંમેશા ત્યાં આગળ પ્રાગટ્ય રહે અને ભગવાનની જ્યાં હાજરી હોય છે ત્યાં કોઈ શુભ અશુભ વિચારવાની જરૂર રહેતી નથી, એને જીવનમાં ઓછામાં ઓછી તકલીફ આવતી હોય છે. એટલે ભગવાનને જ્યારે પણ નીકળો ઘરેથી પ્રાર્થના કરીને નીકળો તો મારી સાથે રહેજો મારા કામમાં, તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થશે. આમ તો આજે રવિવાર છે તો ગાયને ઘાસ ખવડાવવું જોઈએ, પણ હમણાં ગાય બ્રેડ બટર ને પીઝા ખાતી થઈ ગઈ છે આગળ કીધું તેમ, એટલે કદાચ ન ખાય ઘાસ. તો આજે જવ ગોળનું પાણી કરી મિક્સ કરી અને ગાયને ખવડાવવાથી પિતૃઋણમાંથી મુક્તિ મળે છે, ગ્રહદોષમાંથી પણ મુક્તિ મળે છે અને નિત્ય આપણા જે જે પાપ કર્મ થતા હોય એમાંથી પણ મુક્તિ મળે છે. આજે ગાયની સેવા કરવાનું બહુ મહત્વ છે. પહેલાના જમાનામાં આપણા ઘરની આગળ બે ગાય બાંધેલી હતી એટલે કોઈ આપણને તકલીફ નહીં હતી. હવે બે ગાડી બાંધેલી છે એટલે એના હારું પાપ કરવા પડી ગયા હતા. જે પેલી ગાય હતી ને ત્યારે આપણા રોજ પાપનું નિવારણ થતું, કારણ કે પાપનું નિવારણ થશે તો જ પુણ્ય તમે ભોગવી શકશો. બાકી ગમે એટલું પુણ્ય ભેગું કરવા જશો તો પાપનું નિવારણ નહીં થયું હોય તો પુણ્ય ક્યારે પ્રાપ્ત થશે નહીં, એનું સુખ તમે ભોગવી નહીં શકો. એટલે પાપના નિવારણ માટે હંમેશા ગાયની સેવા કરવી જોઈએ. આજે આખા દિવસમાં ગમે ત્યારે પણ તમે તમારા ફેમિલી સાથે, પરિવાર સાથે બહાર ફરવા જવું જોઈએ, સારી સારી વસ્તુ ખાવી જોઈએ, દેવદર્શન યાદી જવું જોઈએ, યા કોઈ પણ ફરવાના સ્થળે જાઓ છો, સમૂહ મિત્ર મંડળ સમાન જવું જોઈએ, તો એનાથી લક્ષ્મી દેવી ખૂબ પ્રસન્ન થાય. અને એક વસ્તુ છે કે તમે તમારા પરિવાર સાથે કશે બહાર ફરવા જાઓ છો, આનંદ કરો છો, તો એકબીજા વચ્ચે પ્રેમ ભાવ પણ વધે છે. એ જ લક્ષ્મી છે. આજે આખા દિવસમાં કોઈ પણ કાર્ય કરવું હોય તો તેના માટે એક ચોક્કસ શુભ સમય છે, તે આપણે જોઈ લઈએ. આજે સવારે સાડા સાત થી બપોરે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે એક ત્રીસ થી બપોરે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ સાંજે છ થી રાત્રે સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ આવતીકાલે મળસ્કે એક ત્રીસ થી મળસ્કે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ આવતીકાલે સવારે સાડા ચાર થી સવારે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત કરી શકશો. મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો પંદર દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી. આજે કોઈ પણ કાર્યનો આરંભ કરી દો, સફળતા મળશે, વિજય પ્રાપ્ત થશે. આજે ખરીદી કરવા માટે પણ ઉત્તમ છે અને વેચાણ કરવા માટે પણ ઉત્તમ છે. આજે જો તમારી કોઈ કિંમતી વસ્તુ ખોવાઈ ગઈ હોય, તેની જો ફરી પાછી શોધ કરવામાં આવે તો મળવાની શક્યતા ખૂબ વધી જતી હોય છે. આજે કરેલા પ્રયત્ન હંમેશા સફળતા બાજુ લઈ જાય છે. તમે તમારા જીવનમાં કોઈ વાર કોઈ કાર્ય કરવા ગયા હોય અને ન જીતી શક્યા, હારી ગયા હોય, ધંધો વેપાર બંધ કરી દેવો પડ્યો હોય, યા કોઈ કાર્યક્ષેત્ર કોઈ આયોજન કરેલું તે બંધ કરવું પડ્યું હોય, જો ફરી પાછો આજથી એની શરૂઆત કરવામાં આવે તો સફળતા મળવાના ચાન્સીસ ખૂબ વધી જતા હોય છે. હારની બાજી પણ જીતી જવાય છે એવો આજનો દિવસ છે. તો ચોક્કસ ફરી પાછા પ્રયત્ન કરવા જોઈએ. આજે જમીન, મિલકત, દસ્તાવેજ વગેરે પર સાઇન કરી શકાય છે. આજે તમારે જે જીવનમાં સુખ માટે થઈને જે વાહન વ્યવહાર કે ખરીદી કરવી હોય, ટીવી વગેરે ખરીદવા હોય, કોઈ ફ્રીજ વગેરે ખરીદી કરવી હોય, ઇલેક્ટ્રોનિક્સ આઇટમ વગેરે ખરીદી કરવી હોય તો કરી શકાય છે. એવો આજનો દિવસ છે. આજે નવા વસ્ત્ર દરેક જણાએ ધારણ કરી જ લેવાના. આજે નવા વસ્ત્ર પહેરવાથી મિત્રનો સમૂહ વધે છે.
ઓળખાણો પણ ખૂબ વધે ને બોસ સાથેના સંબંધો પણ સુધરી જશે. એટલે તમારા જે ઉપરી બોસ હોય એના સાથેના પણ સંબંધો સુધરી જાય છે. પરંતુ જો તમારે બોસ સ્ત્રી હોય તો જરા સાચવવાનું. આજે નવા વસ્ત્ર પહેરવાથી સ્ત્રીઓ સાથે લડાઈ ઝઘડો થવાની શક્યતા બહુ રહે, એટલે એ લોકોથી થોડું દૂર રહેવાનું, જેથી કરીને આગળ જતા એનું સુખ પણ પ્રાપ્ત થઈ શકે. આમ બીજી બધી રીતે નવા વસ્ત્ર પહેરવા બહુ યોગ્ય છે. નવા વસ્ત્ર એટલે જે કોઈ ક્યારે પણ ધારણ ન કર્યા હોય, કોઈ ટ્રાય પણ ન કરેલી હોય, તેને નવા વસ્ત્ર કહેવાય છે. ખાસ એ બાબતમાં પણ ધ્યાન આપજો. ઘણા લોકો નવા વસ્ત્ર પહેરી લે છે, પછી કે એનું કોઈ ફળ નથી મળ્યું, કારણ કે કોઈ પહેરી લીધેલા હોય છે એટલે એનું ફળ નથી મળતું. આજે આવું બધું જે ફળ છે, આજે આખો દિવસ અને આવતીકાલે અગિયાર મિનિટ સુધીમાં તમને આ રીતનું ફળ પ્રાપ્ત થશે. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસનમ માસોત્તમ બ્રહ્મ પવિત્ર અશ્વિન માસે શુભે શુક્લ પક્ષે તૃતીયામ અંતર્ગત ચતુર્થિયાયામ ભાનુવાસન વિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ શકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું.
બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્યવાળાએ બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણાએ જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે.
હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.